તો દેશના અનેક રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં પણ તીવ્ર ગરમી પડી રહી છે. ત્યારે અહીં પારો 44 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચંદ્રપુરના લોકો એપ્રિલ મહિનામાં મે મહિનાની ગરમીનો સામનો કરી રહ્યા છે. અહીં લોકો છાંયડામાં આશરો લેતા જોવા મળ્યા છે. ત્યારે રસ્તાઓ પણ સુમસામ દેખાઈ રહ્યા છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે પસાર થતા લોકો છાશ તેમજ શેરડીનો રસ વગેરે જેવી વસ્તુઓનું સેવન કરતા પણ જોવા મળે છે. ત્યારે રવિવારે ચંદ્રપુરમાં 44.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું, જે સમગ્ર ભારતમાં સૌથી વધુ તાપમાન હતું. ત્યારે ચંદ્રપુરનું તાપમાન સમગ્ર વિશ્વમાં ચોથા સ્થાને હતું. તો ચંદ્રપુરમાં વધતા તાપમાન પાછળ ગ્લોબલ વોર્મિંગ એક મુખ્ય કારણ માનવામાં આવે છે, જેને કારણે ચંદ્રપુરમાં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે. ત્યારે વધતા પ્રદૂષણને કારણે ચંદ્રપુરમાં ગરમી વધી રહી છે. ત્યારે ચંદ્રપુરમાં વધતી ગરમીને કારણે લોકોએ હવે ઘરની બહાર નીકળવાનું પણ ઓછું કરી દીધું છે. ત્યારે મહાનગરપાલિકાએ તડકાથી બચવા માટે વિવિધ સ્થળોએ બેનરો અને પોસ્ટરો પણ લગાવ્યા છે.